ઘટનામાં બનાવ તો એવો બન્યો કે મને તો 15-20 મિનિટ પછી ખબર પડી, એમ્બ્યુલન્સને એવું આવ્યું પછી. પણ જોવા જગ્યા પર જોઈને પછી એવું ખ્યાલ આવ્યું કે છોકરો એની મધરે બધાએ વાત કરી કે છોકરો એની મધર જોડે હોસ્પિટલ જતા હતા એ લોકો બતાવવા માટે, પણ છોકરાએ જાતે જાતે લિફ્ટનો દરવાજો ખોલી ને ત્યાં ઊભો રહ્યો હતો લિફ્ટની દરવાજાની અંદરના ભાગે. એની મધર આવતી હતી લોક કરીને, પણ બહારનો દરવાજો ઓટોમેટિક પેલો ડોર ક્લોઝર હાર્ડ હોય એટલે પેલું બંધ થઈ ગયો. તો જેવો દરવાજો બંધ થયો તો છોકરો અંદર ફસાઈ ગયો દરવાજાની બે દરવાજાની વચ્ચે. એટલે લોક થવાથી લિફ્ટ ઉપર જતી રહી ને લિફ્ટ અંદરની અંદર છોકરો ફસાઈ ગયો અંદરના દરવાજા પાસે. અંદરનો દરવાજો હજુ બંધ જ હતો, એના થકી એ અંદર ફસાઈ ગયો હતો.
કઈ રીતે કાઢવામાં આવ્યા?
કાઢવામાં તો એને બચાવવામાં તો એવું થયું કે બધા એપાર્ટમેન્ટવાળાએ 108 વાળાને બોલાવ્યા હતા ને ફાયર બ્રિગેડની ટીમને બોલાવ્યા હતા. એટલે એમણે અંદરના દરવાજાનું મશીનથી કટરથી દરવાજો કાપી દરવાજો અંદરથી ખોલીને અંદર ઉતરીને પછી છોકરાને બહાર કાઢ્યો અંદરના લિફ્ટની અંદર, ને પછી ઊંચકીને બહાર લઈ ગયા અને 108માં એ લોકો સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા. પછી ત્યાં ટ્રીટમેન્ટ કરતા હતા. પછી તો શું થયું તે એક્ઝેક્ટ ખ્યાલ નથી.
એ બાજુમાં રહેતા મેં દરવાજો ખોલીને અંદર ગયો. મારા ઘરની અંદર 5 મિનિટ પછી એની મમ્મી બૂમ પાડી. એટલે મમ્મી દરવાજો બંધ કરતી હતી અને છોકરાએ લિફ્ટ ખોલીને અંદર જવાનું કર્યું, લિફ્ટ ઉપડી ગઈ. ગમે તે બની ઘટના બની, એમાં છોકરો ફસાઈ ગયેલો હતો.
શું કોઈ બચાવની કામગીરી થઈ હતી?
એમાં ફાયર ટીમ બી આવેલી, બધા રહીશો બધા બધા લાગેલા હતા. પણ 1 કલાક પછી એને છોકરાને બહાર કાઢવામાં આવ્યો.
અત્યારે શું સ્થિતિ?
અત્યારે હોસ્પિટલ લઈ ગયા છે એટલી મને ખબર છે.
સવારે 9:30એ કોલ આવ્યો ફાયર બ્રિગેડમાં કે શુશ્રુષા હોસ્પિટલની સામે એપાર્ટમેન્ટની અંદર લિફ્ટમાં એક બાળક ફસાયેલું છે. તો એને કાઢવા માટે અમારી ટીમ તરત જ અહીંથી રવાના થઈ, રેસ્ક્યુ વ્હીકલ લઈને 7થી 8 લોકો દ્વારા ત્યાં જઈ અને બાળકને કાઢવા માટેની કોશિશ કરી કે એમને પહેલાં નીકળી જાય, ન નીકળતા એના દરવાજાને એ બધું કાપી લિફ્ટના, ત્યાર પછી બાળકને બહાર કાઢેલું છે અને ત્યાર પછી હોસ્પિટલ રિફર કરેલું છે. બાળક અનકોન્શિયસ હતું, બેભાન હાલતમાં જ હતું, એટલે તેને હોસ્પિટલ તાત્કાલિક રિફર કરેલ છે.
લિફ્ટનું મેન્ટેનન્સ વ્યવસ્થિત થયું છે કે કેમ એ બાબતે કંઈ આપણે ચકાસણી કરી છે અત્યારે પ્રાથમિક ધોરણે?
નહીં, એ અમારા વિષય વસ્તુ બહારની વાત છે. લિફ્ટનું કઈ શું કઈ સિસ્ટમ છે એ બધું અમે પ્રાથમિક તપાસ કરવાની ટ્રાય કરી, પણ એ કંઈ સમજાતું નથી અમને, કારણ કે એ આખો અલગ વિષય થઈ જાય. લિફ્ટ કઈ કંપનીની છે, ઘણી કંપનીની આવતી હોય. અમારી પાસે છે કે કોઈ આ લિફ્ટની અંદર ફસાયેલું હોય તો એના ડોર ખોલીને કઈ રીતે કાઢી શકીએ, ત્યાં સુધીનું બેઝિક અમારી પાસે ઓલું હોય છે ટેક્ટિક્સ. પછી એનાથી વધારે અમે આમાં કંઈ નથી જાણતા.
લિફ્ટના મેન્ટેનન્સ બાબતે શું કહેશો? કયા વિભાગ દ્વારા વ્યવસ્થિત ચેક કરવું જોઈએ?
એ તો જનરલી જે મેન્ટેનન્સ એ લોકોનું સંભાળતા હોય એપાર્ટમેન્ટવાળા, એ જ જોતા હોય છે.
આપણા સાધનો છે એ ચાલ્યા નહોતા એટલે મિસ્ત્રી પાસેથી કટર લેવું પડ્યું હતું.
નહીં, એવું નથી. આપણા જે સાધનો છે એ લિફ્ટ, મેં કીધું એમ કે દરવાજા ખોલવા માટે અને કાઢવા માટે જરૂરી હતા, પણ પછી ત્યાં સ્થિતિ નાજુક જોઈ, એ આપણા જે સાધનો છે એ હાઇડ્રોલિકવાળા છે અને ન કરે ના અને માની લો કે લિફ્ટ ત્યાંથી તૂટી આખી અને પછી કાંઈ વધારે ઓલું થાય તો એના માટે એવું ન થાય એટલા માટે આપણે શું કર્યું કે ત્યાં બાજુમાંથી એક ગ્રાઇન્ડર લઈ અને એના સળિયે કાપી અને ઓછી જ જગ્યામાંથી આપણે બાળકને બહાર કાઢી લીધું.